આઝાદ હિન્દ ફૌજના પ્રણેતા શહીદ વીર નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. નેતાજી સુભાષચંદ્ર બોઝની 127મી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આજરોજ વડોદરાના સારાભાઈ રોડ ખાતે આવેલા વડીવાડીની સામે નેતાજી સુભાષચંદ્ર બોઝની 127મી જન્મજયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને એઆઈડીએસઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સાથે તેઓના વિચારો દ્વારા એક માહિતી પણ આપવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત તપનદાસ ગુપ્તા, સેક્રેટરી આયુષ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજે વિદ્યાર્થી સંગઠન એઆઈડીએસઓ, યુવા સંગઠન એઆઈડીવાયો અને મહિલા સંગઠન એઆઈએમએસએસ તરફથી નેતાજી સુભાષચંદ્ર બોઝની 127મી જન્મજયંતિના ઉપલક્ષમાં અહીંયા સ્ટેચ્યુ ખાતે પુષ્પાંજલિ અને ક્રાંતિ ગીતનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં વડોદરાના ઘણા બધા નાગરિકો એમને પણ નેતાજી સુભાષચંદ્ર બોઝે શ્રદ્ધાંજલિ આપી. અમે નેતાજી સુભાષચંદ્ર બોઝની 127મી જન્મજયંતિ નિમિત્તે એક પ્રયત્ન કરી રહ્યા છે કે એમના જે વિચારો એને લોકો સુધી લઈ જઈએ અને આપણે સૌ સંગઠિત થઈને એમના સ્વપ્નના ભારત પૂરું કરવા માટે સૌ સંગઠિત થઈએ. મારું નામ આયુષ, સેક્રેટરી એઆઈડીએસઓ.